હેડો ને ભાઈ, ઉતાવળા હેડો કી.
હા હા.
અરે ભાઈ, મોરવી વગરની ધોન લઈને ચો હેડ્યા?
હા, ખેતરમાં આવટવા, ખેતરમાં
હા, અલોટવા છો હેડ્યા, પણ આજ શું છે?
રાયડો ઘટાવો છે ભાઈ.
હોભળો મારી વાત, કે આજ શિવરાત્રી છે, તમને નહીં ખબર?
હા, ખબર છે.
તો પછી આ શિવરાત્રીના દાડા માણસો ચો હોય?
ચોકણ
શંકર ભગવાનના મંદિરે.
હવે મફુજી તો અમે વાત કરી પણ આ હરીભાઈ માનતા જ નહીં, અમે પાછા એને ઊંધોળ લઈ ગયા હતા એટલે અમારે તો જવું પડે કે.
ના
તે ચોથી મોને હાર્યા આપણું ગામ આખું હળવું છે ને અરે હળવા છે એકલા.
ચી રીતના હાલવા છે કેજો.
અરે હળવી પટ્ટીઓ મારે એવા છે.
બસ મફુજી, માપે બોલો, તમારે તો હું બોલવાના આવે છે.
ચમ બોલવા ના આવે? આ માણસને છૂટા કરો.
પણ શેના છૂટા કરું હું?
પણ આ શિવરાત્રી છે અને આખું ગામ શંકર ભગવાનના મંદિરે ભેળું થાય છે, પછી આ માણસો ના હોય તો
પણ હોત આજ આવી તો રાતે મંદિરે, રાતે વળી,
રાતે ચાણી? અરે દાડે જરૂર છે નહીં.
પણ દાડે હાલ મારે જરૂર છે.
ઓહ તારી જબરજસ્ત આંકડો ખોલ્યો છે.
મફુજી વાપરો મારી વાત, તમે તાર બેઠા બેઠા મોસા તોડો, તમારા હમો પંચાયત કરવાની આવતી નહીં.
અને શું અમે મોસા તોડો છે?
ઓવે વાકણ મોસા તોડો છો અને ગોમમાં જઈને રોટલા તોડો છો અને મફતના રોટલા તોડો.
હા,
પછી
ઓહ તારી હરીભાઈ, તમે તો ખાસું બધું દોઢું બોલો છો.
દોઢું નહીં બોલતા, તમારે કોઈ બેઠા બેઠા પૈસા નહીં આવતા, મારા ખેતરમાં જઈને મથવું પડે છે.
હા, સો પૈસા આવતા, પણ મારું તો એવું કેવું છે કે તમે રાયડો કાલ ઘટાવજો, આજનો દાડો છૂટા કરજો, ઠેસર વાળા ના પડજો.
મારે રાયડો આજે ઘટાવો છે અને ઠેસર મારે આજ આવે છે.
હા, જબરજસ્ત માણસો ગણી ગણીને હેડ્યા છો.
ઓવે ઓ ભાઈ, તમે બધા ખેતરમાં હેડો, રાયડો ભેગો કરો છો.
હા હા, ફૂમતા કાકા હેડજો.
હા હેડો હવે,
નહીં માનો?
પણ અમે તો માનવાનું છે.
હાર હાર જો ભેળો કરો.
જો તમે ત્યાં સોન ભરો હેડો, વાત કરો, મને શીખવાડો મારું કામ.
હા હા. ઓહ તારી હરિયા, મારો ઓળશો કશો વાંધો નહીં, પણ ખરેખર તું એ તને રાયડો જઈને ભેળો કર. જો તારા ખેતર વચ્ચે તાંડવ ના રચાવ તો મારું નામે મફુ કાકો ને. હા,
જલ્દી હો, ખટક રાખજો, ઠેસર આવતું હશે.
હા, હવે હરીભાઈ આ તો 15-20 મિનિટનું કામ છે.
હા તો ઠેસર આવી જા ભાઈ.
હા, તો એટલી ઘડા ભેગું થઈ રહ્યા હતા.
હવે જિંદગી મોભરા નહીં એટલી ઘડા હરીભાઈની ઊંઘો નહીં કરવી.
કેમ હરીભાઈએ ધલાજી ખરેખર આ તાકડો જબ્બર કર્યો.
અલ્યા ભાઈ, ઊંઢોળ કરી હોય તે બધું ના રખાય, એ ગમે તાણી ધણી કહી શકે.
હા, પણ આપણે ચો બોલ્યા કશું?
આ તો પણ ના બોલાય બધું, હવે નહીં કરવી. એ તમારી એ કાળી રાતે નહીં આવતો.
વાત કરો છો ભલા આદમી.
હરીજી, ખરેખર તમારે રાયડો ઢગલો થઈ જા હો.
હા હા હા,
હવે
અલ્યા ભાઈ, રાયડો તો હુરજજીન થયો, હોળ બોરી તાણી.
હા ઓવે
અલ્યા ભાઈ, એને તો કઈ ના કહેવાય. પેલા જણાજીને ઓગની બોલી રહ્યા ને આગળ બોલો રાયડો.
કરે કીધું તમને આવું?
અણદાજી અણદાજી,
હે ચાર બોરી થઈ છે.
અલ્યા ચાય બોલી નથી થઈ.
અલ્યા જોતા પેલા ઘેર જઈને જો.
અલ્યા હરીજી, જેણોજી વાતાના ગપાટામાંથી ઊંચા આવી તાણી અને ઓગણી બોરી થાય કે તાણી?
હા હા
અલ્યા ભાઈ પણ હું ઠેસારે જો તો લ્યો.
આ ફૂમતા કાકા, તમે અમારા ભેગા ને ભેગા હો છો, ચિયા દાડ જો આ શું વાત કરો છો તે?
વાહ હા હા હા.
કની વાત છે?
જેણાજીની વાત કરું છું.
કેમ
અરે જેણાજીને કે ઓગણી બોરી રાયડો છે એટલે આખા ગામમાં કોઈ નહીં જરૂર, એને ચો ધર્યો છે
હવે ચાર બોરી થયો છે, મને
તાણી?
અલ્યા ભાઈ,
ખબર છે. ભરતાથી દાડા હું ખેતરમાં જ હતો.
અલ્યા શેતર આખું અહીંયાથી પડ્યું તું, તમને શી ખબર?
હવે ફૂમતા કાકા જાણો છે એક નંબરના ફેંકું છે તાણી.
તાણી
એ હરીભા, એ
ભાઈ હરીભાઈ,
હા
હરીભા, એ પાણી ભરતા હોય ટોટા ગળેથી નેસા નહીં ઉતરતા.
હું શું કહું ખબર છે? ગમે એવું શેતર હોય ને તો મને ફટ લઈ અંદાજ મળી જાય.
હા
એ ફૂમતા કાકા, મારી વાતો આપણો વાતો કરવી હોય ને તો પેલા પાથરો ફટાફટ નાખી આમ પછી વાતો કરો.
હા
હેડે જાતે હો, હોય બધી ખબર પડે છે.
અલ્યા ભાઈ, એવું નથી.
હા હા હરીભાઈ,
હું અલ્યા
હા
પાણી ભરતા હો ને એવી રીત વાતો ના વાળાવો ને કે આ પછી હોજે નહીં પાર આવે.
અલ્યા ભાઈ હાલ આ તરસ્યા થઈ ગયા બધા.
અંદાજ આલું છું હું. આપણે મારી વાત, આ ખેતરની તમારી હાથ બોરી પાકી. હા
એ ડોહા ઓય ઓય કેટલી બોરી?
હાથ
અલ્યા એ ડોહા અઢી વીઘા ખેતર છે આર્યું, મેં 20 બોરીઓ ધારી છે.
રાયડામ કોઈ નહીં.
અલ્યા વાને પણ આ જોકી જોડે ઘરની હાલવાની હોય એવી રીત. હેલો ફટાફટ જલ્દી કરો, હું પાણી ભરલાવું.
એ હરીભાઈ, જોવા કે ભેગું તો થાય, પાણી ભરતા હો કે ગળા ઉકાઈ ગયા હવે તો.
આ જાઉં પાથરો મે, આ પાથરો મેલીને જાઉં.
એટલે ભાઈ જોઈ છે, હેડો તમે હમણાં.
ઓ વાઘુજી, હું પાણી ભરવા જાઉં છું ને હોભળો મારી વાત, ઠેસર આવતું હશે બેહી ના જતા તમે.
હા, હવે તમે પાણી ભરતા હોય બધી ચિંતા ના કરો જો.
અલ્યા ભાઈ બીજું કોઈ નહીં, હેજી વેજી પર હળીએ સડવાન થાય.
અરે કશું નહીં થાય અડિયા સડવાનું.
હેલો, હા રકીડા, ચોકણ છે? મંદિરે છે એમ ને? તો તારે મારું એક કામ કરવાનું છે. શું કીધું? ભૂલ ના થાય પાછી, આર્યું કામ કરવાનું જ છે. ખરેખર હરીભાઈ મને આજ ખાસું બધું બોલી ગયા છે ને, હરીભાઈને આજ ખરેખર ઝઘડા ફિટ કરી નાખવા છે. હા, હરીભાઈને ખબર પડે આજ રાયડો ચીવ રીતના ઘટાવે છે. હા હા, ફટોફટ જલ્દી. હા હા ચાલ. હા, ઉપર ઉપર ઉપર.
તરસ્યા થઈ ગયા?
ઓવે.
હા હા, પાવો તમારા ઊંઢાળિયાને, તમે પીવો.
હા તે પાવશે.
આ તે પાવો જ કે નહીં, ખરા તડકે લઈને આયા છો ને?
હા તે તમારી ગોળ નહીં કરો, લોહી નહીં પીવો કોઈનું, પાણી પાવશે.
અમે જાણ લોહી પીધું, લોહી તો તમે પીધો છો. આ મજૂરી ખરા તડકે લઈને આયા છો ને, એ પાછા શિવરાત્રી દાડે લઈને આયા છો.
ના લોહી તો તમે પીવો છો અમારું.
ના ના, દેખાશો ને તમે ઈરખાળા છો.
આ દેખા નહીં મફુજી, રોફડો મારી વાત.
હા હા,
એક વાત કહેજો તમે મન, તમને આગેવાન ચિયા મૂર્ખાએ બનાયા?
હવે એ તો ગોમે બનાવે છે ને. હોભળો મારી વાત કે આજીવન છે ને ઘેરથી નહીં બનાતું.
એક પૈની બુદ્ધિ નહીં તમારામાં.
અરે ભાઈ, એ તો હવે બુદ્ધિ કનામો નહીં, કનામો છે એ તો હવે એન્ડમાં જ ખબર પડશે.
ઓભળો મારી વાત, તમારું આગેવાન પણ છે ને તમારા ઘેર બતાવવાનું અને ગામમાં બતાવવાનું, મારા હોમે ની મજા આવે હો.
હા હા, તમારે હોમે હવે મારે હોમે મજા નહીં લેવી.
આ તો તમને મર્યાદામાં રાખી કશું બોલતા નહીં એટલે તમે માથા પર સડજો છો.
ખરેખર મજા તો હરીભાઈ હવે આવશે તાર.
શેની મજા?
અરે તમે જોઈ લેજો, તમે પાણી પાવો જ જો.
આ પાણી બહાર તમને કહી દીધું, મારું નામ નહીં લેવાનું તમારે.
જીવનમાં અમીલા ફેરા તો કદી લ્યો કહેજો, અને તમે લ્યો કહેજો.
હા એમ, અરે નથી લેવું.
હા હા, નહીં લ્યો.
ના ના ભાઈ, હાલ ભાવ નહીં એટલે તમને ના પાડું છું. હા, મારી વાત સાંભળો, હાલ તમારે પૈસાની જરૂર નહીં કે મારે જરૂર નહીં, બરોબર? અને એડા ઊણ બધે ફેલ ગયા છે, બધા નિયોડો પડી ગઈ, બરોબર? એટલે ભાવ સડશી. હા, ખોટા હાલ ભરાઈને શું કરવાનું કહો હડો. અને તમારે જરૂર હોય તમે તાર કહી દો, હું તમને આલું 25 રૂપિયા. એ હા હા હા, નહીં ભરાવા. એ હારું હાડો.
એ વાઘુજી, મંદિરે નહીં આવવાનું?
હવે તમે દૂધ ભરાવા હેડ્યા છો ને અમન કહો છો કે મંદિરે નહીં આવવાનું?
હવે દૂધ ભરાવા નહીં હેડ્યો, આ મહાદેવની પ્રસાદ લઈને જઉં છું.
તાણે
ભોંગ છે.
હા ભોંગ છે?
હા, તાર શું છે?
એટલે પણ રકડા અમારે તો મેળ આવે એવો નહીં.
આ તો પણ
વાત સાચી છે, પણ હવે હરિભાઈ ની આ રાયડું ભેગું કરાવવાનું છે ને ઘટાડવાનું છે ને ઠેસર આવે છે.
અલ્યા ભાઈ, આજ ચોય ના જવાય, આજ આપણે ગામમાં રાવણું ભરાય.
વાત સાચી છે, પણ એ તો હવે મહાદેવના આશીર્વાદ આવી ગયા. તું લાવજે હેડજે અમન પાજે.
એ નહીં, આરા પોતે આજા છે દૂધ ભરાવા અને આપણે જ કીધી.
ફૂમતા કાકા ભોંગ છે,
હે
ફૂમતા કે પ્રસાદ છે.
લાવજે તું હેડજે.
વાહ રે વાહ,
શું વાઘુજી વાયકણ હું ના આલું પીને બધા વાટ જોઈને બેઠા છે.
આ ભોંગ.
જો મારે તો
હવે તું મારી વાત સાંભળ, ફરતો ફરતો વાયકણ અમાર જોડે આવ્યો છે એટલે મહાદેવના જ આશીર્વાદ છે.
હા
એ તો પેલાને મને ફોન કર્યો ને એટલે પછી પોછરો હેડ્યો છું.
અરે ગમે તેને ફોન કર્યો પણ હેડ્યો ખરા નો રહી.
હા,
અમે હોદના આવા લાવજે તું.
પરસાદી હારી અમારા નસીબ બની છે.
અને આ ફૂમ તો આ કોઈ જો કે આજ કોમે આવતા રહ્યા, શરમ આવે છે મને પણ.
ઓ અમે નહીં આલ્યા,
તો
હવે હવે
ઊંઢોળ આયા બધાય.
એવું છે એમ?
ઓય
તો જલ્દી આવો પછી તમે બધા. હવે ઠેસર આવી રે જાય તણાવ.
હવે
તું સારું કર્યું આવે હેડ ને, થાકતો ઓછો લાગશે.
અલ્યા ભાઈ, મારા ફેરથી બનાવવી પડશે પછી.
અંતાની પછી ભાઈ.
લાવજે રકડ્યા થોડી.
હવે વધારે ના પીવાય.
અલ્યા મજા આવે, મેઠી છે લાયકી.
હવે વાઘોજી હાલ મેઠી લાગશે, પણ આ તો કડક છે, જુઓ તમે.
એટલે કશુંય ના થાય હવે.
ના
વાઘોજી માપે માપે હારી.
અલ્યા ભાઈ, એવું ના હોય કોઈ.
ભોપતજી મારા ઉપડી ઉપર ઉભું રહેવાનું છે.
લ્યો, આ તેમ જ કહું કે ઓછી પીવો તમે.
અરે હો,
હા હા લ્યો.
ફૂમતા કાકા પી રહ્યા તમે?
હે આવો પી લો.
લ્યો હટજો, પેલા આવશે તમને રાડ પાડશે. ઉપાડજો પાથરો, હટજો.
હવે પણ થોડી પીવી જ મારે.
હવે નાઈ પીવી અમન નહીં હાલી, તમને ચો થાલ છે, હટજો.
100% પીવી પડે કે?
ફૂમતા કાકા હવે ના હોય.
પછી હમણાં દોડીએ લઈને નહીં હેડીકો.
હા, અને તમે ફટાફટ આવો આરતીમાં.
હા, પટાઈને તરત આબુ જ થઈ.
હરીજી, એટલે ચમ આજ શિવરાત્રીના દાડે નહીં જપતા?
હા, ચમ શું છે?
એટલે પેલા તો છૂટા કરો ફૂમતા કાકા ની.
આયો બીજો પંચાયત આયો.
ચમ પંચાયત હરીજી?
ઈ બધી તારે શું પંચાયત છે ભાઈ?
એટલે ભાઈ, આપણા ગામમાં આજ શંકરે રાવણું બેસે છે એટલે કઉ છું.
આ તો રાવણ બેસીને ઊભું થઈ જાય, આમાં શું છે? નવાઈ છે કોઈ?
એવું છે એમ ને?
હા
અને હરીજી, બીજું કહી દઉં કે આજ તમારે રાયડો બહુ કરશે.
હા, તે રાયડો ઘરશે કે વાત કરી, હળી વિકાસ ખેતર છે.
હા હા, કરશે તા.
આઈ જા લો લે ભાઈ, પાણી લ્યો હેડો. આ ભૂમતા ગયા, આ પાણી લાવે હેડો કી. હેડો હેડો, પી લો ફટાફટ.
અરે ભાઈ કશું પીવાનું નહીં?
હા, ના ના, ડાયરેક્ટ. હલો, હા, અરે ના ના, ભેગું કરવાનું તો ખાલી હવે બે ચાર જ બાકી રહ્યા છે. ઓવે, તમે તાર આવો હળવો હળવો હો. એ હા, અરે થઈ જાય એટલી ઘણા હો. હા
અરે ભાઈ
હા,
ચિંતા કરશો ને, ઠેસરની વાર નહીં થાય વધારે.
એ તો ખબર છે ભાઈ, આપણે 5 જણા છે અને એ એક જેવા છે બધાય.
ના ના, પણ 5 મિનિટમાં આ તો બધું પૂરું.
એટલે ભાઈ 5 મિનિટમાં કોઈ ના પટે, કમ્પ્લીટ 2 થી 2.5 કલાક થઈ જાય અમો.
હવે હરીભાઈ વાને બોરીઓ કેટલી થાય?
હાજી ભાઈ.
હા
15 કે 16 બોરીઓ થાય. અને મારા તમે જોવો ને, 18 બોરિયમથી એક વીઘો રાયડો થયો.
હા,
એક વીઘો 18 બોરિયમથી.
અલ્યા ભાઈ, એક વીઘામાંથી 18 બોરી રાયડો છે એમ કેવાય?
હા, એમ જ કહું છું ને કે 18 બોરિયમથી એક વીઘો રાયડો થયો મારે.
ચમ હળવા પાટીએ છે હોય ગણ?
તોય કેટલો ટાઈમ થયો?
હા, ચલો.
તોય કેટલો ટાઈમ થયો? 2 કલાક જ થયા હતા.
અરે હરીભાઈ, મને એવું લાગે છે કે ધરતી હલે છે, ધરતી કેમ જેવું મને લાગે છે.
હા,
મારે બધું એમ હાથવીને રહેજો.
ચો ધરતી કામ છે ભાઈ?
હરીજી, હું મારી વાત સાંભળો.
હા.
આ વાઘોડો રહ્યો ને બકાવે છે.
હા.
18 બોરિયમથી વીઘો રાયડો ધરે જ નહીં કદી.
હા, વાત એટલે છે ભાઈ.
અને આ તો શું છે ખબર છે, ગામમાં નામ કમાવા ફરે છે.
હા, તાણી
મારે તમે જુઓ ને, 16 બોરી રાયડામાંથી એક વીઘો ધર્યો તાણી.
અલ્યા જમ હરિયા સળાવી છે. અરે ઓહો હો હો, વાયકણ શું છે? અલ્યા જલાજી થોડો ઊંચો નાખો પાથરો.
હરીભાઈ, તમે છો ને એક નંબરના આ દેખા, આ દેખા
હા હા, જે રીતે ભાઈ આ દેખો, હું
વાપર છે ને એટલી ઘણા તમારી એ ઊંઘણ નહીં કરું.
ઊંડોર નહીં કરવી. આ જે ઊંડોર સડી છે ને એની પટાવ, પછી તમે ના કરતા હો.
અલ્યા તારી, હું તો મારું બધું પાછો નેટ નેટ નાખું છું, આખરે ધરતી હલે છે.
અલ્યા ભાઈ ક્યાં ધરતી અલા છે?
આ ભમે બધું ગોળ ગોળ ભમે છે.
ઘૂમતા કાકા, એ તો હતો ને શાંતિ થઈ જાય. હું કહું હરીજી, તમે કોઈ ચિંતા કરતા નહીં, તમારે જરશે.
હા હા, ચલો.
18 બોરીથી વીઘો જેવો દરિયા વાળો નહીં રે. એ તમારા ખેતર બે નહીં.
અલ્યા અલ્યા ભાઈ 2.5 વીઘા ખેતર છે અને 20 બોરી નીકળ છે એમ કહો.
ના ના થાય.
ચમ ચમ ના થાય, તારા ઘરની આલવાનું છે.
હરીભાઈ રહ્યા ને એક નંબરના આ દેખા.
હા જલાજી, હરીજી નહીં એવા. પેલો વાઘુ રહ્યો ને, વાઘુ એવો હરીજી, તમે એને વાતમ ના આવતા હો.
હા
જરશે.
ના વાપર છે એટલી ઘણા તમારા ખેતરમાં હું નહીં આવું.
અલ્યા ભાઈ કોમમાં ધ્યાન આલો કી.
હરીભાઈ, લગી રે આકડાશ કરશો ને તમારા છે ને રાયડો વધારે નહીં થાય.
હા
મારે તમે તો એક વીઘો ધર્યો હતો ને, એક વીઘો 18 બોરી એમથી બોલો તોય 2 કલાક થયા હતા, અને તમારા તો 5 મિનિટમાં બધું સાફ.
હા, અલ્યા શું છે ભાઈ તમારે બધાને? હા, જો કે બગા હે ગાધા વગર કોમ કરો છો ને મના.
હાય હાય, અલ્યા એ કેમ આમ થાય છે?
શું થયું?
અલ્યા તારી હરીભાઈ પકડો ને કે અલ્યા ફાટ પડે, ધરતીમાં ફાટ પડે, હું જતો રહું.
જે મકા તિરાડ પડી છે.
આટલું નેસું આ કઈ હાથ અડાડે હાથમાં નથી આવતું, નેસું લાગે છે મને.
એ ભૂમતા,
હજી ભાઈ હાથો
હરીજી, એ હરીજી, હવે તને કહી દો, હાલો ઘણો વેર થઈ.
એ
હવે.
હા હાલો, ચેટલો ચેટલો પડ્યો જુઓ.
અલ્યા એ ભાઈ ભૂપતજી, આ રાયડો ભાઈ ફંટા છે.
હરીજી હલો હલો કેવરાય.
હે હલાન મેલો નકા ફાટી જાય ધરતી.
એ ફૂમતા કા શું ધાર્યું તમે?
ફૂમતા કાકા,
હે
હા, બધાના થઈ શું ધાર્યું છે કેજો મને.
ધરતી ના ફાટ પડી છે, હું જતો રહ્યો ફાટમાં, તિરાડમાં જતો રહ્યો, મને હાથમાં.
હવે ફૂમતા કાકા તમે રહ્યા ને એ તમે એક નંબરના ઝેરીલા છો. કારણ કે તમારા કેવું ખબર છે કે મારે 18 બોરીએમથી એક વીઘો ધર્યો નહીં એ તમે પોહાતું નહીં.
અલ્યા અલ્યા હરીભાઈ.
હલે છે. અલ્યા કોક કરો લ્યા, કોક કરો લ્યા.
અલ્યા તા બા બધા ચેવી વાતો કરે છે, ગધાન તાવ આવે એવી. હ,
હા,
આ પાથરો પડે ને ઉપાડ નાખો પેલા ઢગલા મેળો.
મને તો બીક લાગે, ફાટી ગયેલી છે ધરતી, એમાં કે મુની જાઉં.
ભાઈ હરીજી, શું કહેતો હતો પેલો વાઘુ?
કશું નહીં,
ચિંતા ના કરતા હો.
હું ચિંતા કરતો જ નહીં. કોમ કરો હાલો.
આ પાથરો ઘૂમતા કા, આ પાથરો લઈ જાઓ.
હા
એ બરાબર.
ના ભાઈ, એ ભાઈ મુની આવું એમાં કા મુની આવું ના,
ચમ
હા, હું જાઉં.
ફાટી ગયેલી ધરતી છે.
હરીજી ચિંતા ના કરતા, હું બેઠો.
મને તો ખરેખર ભાઈ બધું હેડ તો બીક લાગે છે. બોલો, આ ધરતી હલી રહી છે આખી. હા
ઓમતા કાકા ધરતી હલી જ જાય ને.
હા
મારે 18 બોરિયમથી એક વીઘો રાયડો થાય એટલે પછી ના હલી જાય ધરતી તાણી પાસે.
હા, હલી જાય, વાત સાચી છે.
અને હરિભાઈ મોનતા નહીં લ્યો.
હરીભાઈ, એ હરીભાઈ, એ હરીભાઈ, લો ના જાઓ, હું તો પેલી કન નહીં જાતો.
હરિભાઈ ને મેં કીધું નહીં મોનતા. હરિભાઈ,
હું નહીં જાતો.
ફૂમતા પાથરો ઉપાડો.
ના ભાઈ,
હરિભાઈ હિર્યા ગભરાણા છે.
ચમ
મારે 18 બોરિયમથી એક વીઘો રાયડો ધર્યો નહીં એટલે હિર્યા ગભરાણા છે.
અલ્યા શું થઈ ગયું છે તમને બધાને?
હરીભાઈ, વાભર છે ને એટલી ઘડા તમારા ક્ષેત્રમાં હું ઊંધોળ નહીં આવું.
ચમ શું ટચકા છોડ્યા તમને?
ના, નહીં આવું.
ચમ
વાહ યે,
કશું કોઈ હલ્યું નહીં, સોના મને ઉભા થઈ રોકી.
હા,
બાબા ફૂમતા આકાર મગે છે એવું છે મને. હરીજી પેલો વાઘુ શું કહેતો હતો?
હા, અલ્યા વાઘુએ કશું નહીં કીધું ભાઈ.
તમે આ વાતનો વિશ્વાસ ના કરતા હો.
અલ્યા મારે કોઈનો વિશ્વાસ નહીં કરવો, મારું કોમ પૂરું મેલો તમે.
હું શું તમારા અંગાત
અલ્યા પણ શું થયું કે મન?
આ વાઘ 18 બોરી થી ને હું શું મન કહેજો તમે તાર.
ચમ બધા આવી વાતો કરી છે?
હું આ રહ્યો.
એ ભૂપતજી, હા
હરીબા, તમે છે ને એક નંબરના આઈડિયા સાહેબ.
ચમ?
તમારા કરથી તો શંકર ભગવાન હારા. તે રકીડાને સ્પેશિયલ અમને ભોંગ પાવા મેલ્યા તો.
હા
હા,
રકીડો?
વાભર છે એટલે ઘડા તમારા ક્ષેત્રમાં નહીં આવું હું.
જો આ કીડો
એ તો શંકર ભગવાને મેલ્યો એટલે આજ તમારો રાયડો બહુ કરશે.
ઓ તારી, હવે ખબર પડી કે આ રકીડો એમ ચમ કહેતો હતો કે તમારા ખેતરમાં રાયડો વધારે જડશે. અને શંકર ભગવાને નહીં મેલ્યો, મફુજીએ મેલ્યો સવારે.
હરિભાઈ ચિંતા કરશો ને ઠેસર આવશે ને તો તમારે 5 મિનિટમાં શાક.
હા, આ ઠેસર આવી રહ્યું આજ.
હું તો નહીં નાખું પેલી કઈ ભાઈ, હું પાછો પેલી કઈ નહીં નાખું, ચોખ્ખી વાત છે, આપણે નહીં નાખવાના.
આ બધું મારા માથે નાખ્યું ઓછું છે.
જમીન ફાટી જાય, કોઈ ના જાય એમાં. હા
મારે 18 બોરી એમ તો એક વીઘો થયો ને હરીભાઈ, તોય 2 કલાકમાં પૂરું.
હાલો, આ ટીકાભાઈ ઠેસર અવાજ આજ. ના ના, શિવરાત્રી છે.
ના, 5 મિનિટ થાય હરીભાઈ, 5 મિનિટમાં સાફ.
ઓય એ હારું, તમે ત્યારે કાલ કો તો 15 આવી જાજો હો. એ હા, ખરેખર મફુજી હાજુ કીધું તું હો કે વાનો એન્ડ બહુ ભયાનક આવશે અને આયો.
હા,
આ
એ રહ્યા ગભરાઈ ગયા. મારે છે ને 18 બોરી એમ તો એક વીઘો થયો ને એટલે એ રહ્યા યાટી ગયા.
એ ભૂપતજી,
ઠેસર આવ્યો, ઠેસર તો ઠેસર.
હેડો ઘેર હેડો, આ ઘેર હેડો, બધા ઘેર હેડો.
હરીજી વાત કહું,
હા હા,
મારે બકાવો હો, માનતા નહીં તમે. 18 બોરીમાંથી વીઘો રાયડો નહીં ધર્યો.
આ હેડો. એ વાઘુજી ઘેર હેડો, ઠેસર નહીં આવતું આજ.
હા, કેમ?
અલા હરીભાઈ, એ હરીભાઈ, આ પાછો લઈ જાજો, જમી ફાટી ગયેલી મકા જાઓ જાઓ લઈ લો.
ના ઢોળનું
એ ડોહા,
મુની આવો.
ફૂમતા કાકા, હું શું આવો ફૂમતા કાકા.
શું છે? હા ના, મુની આવું મકા.
મોટા જલાજી હેડો ઘેર હેડો, ઘેર હેડો.
હા, તમે કેમ ઠેસર કેમ ના પાડી હરીભાઈ?
અલ્યા ભાઈ નહીં આવતું, ડ્રાઈવર ને પેટમાં દુખાય છે.
હા,
હા હેડો.
બસ તારી.
નકર તમારે 5 મિનિટમાં સાફ થઈ જત બધું.
આ આ
એ
અલ્યા 5 મિનિટમાં તો મુસાબ થઈ જાય હોય કે રહ્યો તો.
એની આ જમી હલે છે એટલે ના બોલાવતા.
ઓવે ઓવે હેડો હેડો.
હેડો લે, હેડો ભાઈ હેડો.
માર કાકો કહેતા, બેટા હરી, જીવનમાં કોઈ દાડો બે માણસો ના થતા હતા. એક ગામમાં પંચાયત કરતો હોય હીરો અને એક બુદ્ધિ વાળો. જો એના હોમે પડ્યા તો પથારી ફરી જાવે, અને પથારી ફરી ગઈ મારી.
હા, મારું SB HINDUSTANI. હા.